પ્રેમિકાના ત્રાસથી પ્રેમીએ આત્મહત્યા કરવાના મામલામાં નડિયાદ સેશન કોર્ટ દ્વારા આરોપી પ્રેમિકાને પાંચ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. મૃતક સાથેના પ્રેમ સંબંધ વિશે પ્રેમિકાનો પતિ જાણી જતા તેણીએ તેના પતિ અને અન્ય પ્રેમી સાથે મળી ત્રણેય આરોપીઓએ મૃતક પાસેથી એક પોઈન્ટ એંસી લાખ પડાવ્યા હતા. તેમજ ત્રણેય ભારે માનસિક ત્રાસ તેમજ ધાક ધમકી આપતા હતા, જેને લઈ પ્રેમીએ ત્રાસીને જીવન ટૂંકાવી લીધું. ભારે માનસિક ત્રાસ તેમજ ધાક ધમકી આપી મરવા મજબૂર કરવા બાબતે કોર્ટમાં કેસ ચાલ્યો હતો, જેમાં આરોપી કિંજલબેન પટેલને પાંચ વર્ષની સજા તેમજ પચાસ હજાર દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષ કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. ત્રાસ સહન ન થતા મરનાર વિશાલ ગોહિલે ચૌદ નવ બે હજાર એકવીસના રોજ પોતાના ઘરે જીવન ટૂંકાવી લીધું હતું. તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદર નવ બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જે બાબતે મરણ જનાર વિશાલભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરી હતી.
કેસની વિગત એવી છે કે આ કામના આરોપી કિંજલ સચિનભાઈ પટેલ, કે જે પોતે પરિણીત હોવા છતાં આ કામના મરણ જનાર વિશાલભાઈ શંકરભાઈ ગોહિલ સાથે સને બે હજાર એકવીસમાં લગ્નોત્તર સંબંધો બાંધેલા હતા અને ત્યારબાદ અ, આ સંબંધો અંગે આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતાં બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને અ, મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા એક લાખ એંસી હજાર પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણેય જણા મરનારને ત્રાસ આપ આપ કરતા હતા. જે ત્રાસ સહન ન થતા મરનાર વિશાલભાઈ ગોહેલે તારીખ ચૌદ નવ બે હજાર એકવીસના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદર નવ બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નીપજેલું. જે બાબતે મરણ જનાર વિશાલભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. જે ચાર્જશીટના કામે આજરોજ નામદાર સેશન જજ સાહેબ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપિકો કલમ ત્રણસો છમાં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણ જનારના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.